કેમ છો મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. અને લાસ્ટ વ્લોગમાં તમે જોયું છે મારા દીદી આવ્યા છે. તો દીદી આવ્યા તો પ્રાન્ક કરવાનું થોડું બાકી રહેવા દેવાય. આ દીદી માથે પ્રાન્ક કરીએ. સવાર સવાર મોર્નિંગમાં તારે વાસણ ધોવે છે દીદી અમારે. તો હાલો સાપનો નાગનો પ્રાન્ક દીદી માથે કરીએ, સક્સેસ થાય છે કે નહીં. તમે બ્લોગ આખો જોજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ મસ્ત મજાની કરી નાખજો. હાલો દીદી પાસે જઈ મસ્ત મજા. હાલો એંડા કોંડા. એ માં કે અવાર અવારમાં ધ્રુજારી ગયા. કેવું છે? અરે હરખું નખાણું નહીં, અકરા અટકી રહ્યો હોત ને આમ ભાગ્યા.
મને હવે
હે તો હારું, આ અડો તો અસલી લાગ્યો. જોવો તમે સમજો.
આ આખડી વહી ગઈ.
હે તો પેલા હું કે તમારો વારો લઈએ, પણ બધા બહાર હતા, શું કરું? તમે વ્યાજ આવે મને.
હાલે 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 હાલે.
દીકો રોવે રો લે.
જનાવર જ અડે.
હે હું આવજો
મને લાગે
આવજો આવજો આવજો. હાલો હાલો હાલો.
ભાઈ તાર ઘરેથી આવું
ટાઈમ
આ બંધ કરો, આખવા દી આવવા ન દે.
મને છે ને ક્યાંક ડેલી દસ દિવસની મજા નથી રહેતી, ઘડીએ ઘડીએ દવા લેવા જવું પડે છે. પાછી દવા લઈને આવો છું. શરીર દુખાય, હાથ પગ ઉધરસ, આ વાતાવરણ એના કારણે આવું થઈ ગયું છે, બહુ મજા નથી રહેતી, ઠંડી બહુ હોય છે. હાલો દવા વાળી તો કરી મેં અને વ્લોગ બનાવવાની એટલે મજા નથી આવતી મને બહુ. તો તો મારે એક સુપર છે ઉપર, મસ્ત છે, સુપર છે ઉપર મારા વ્લોગ હોય, પણ હવે મજા નથી. થોડો તામાંથી થોડો ઇગ્નોર કરજો પ્લીઝ. તો અમારા દીદીની બધા ભેંસ જોવા ગયા છે, હવે ક્યારે આવશું ખબર. કામ મમ્મી?
બે જોવા ગયા ને કે એ લુગડા ધોવાની હતી બિચારી.
જય માતાજી, કેમ છો?
જય માતાજી, આ લુગડા ધોવું, કપડા ધોવા હાલો.
હાલો કપડાં ધોવા. તો મિત્રો મારે છે ને વરસાદ છે ને મને ટાઈટ કેવી હોય મમ્મી ખબર છે રાત્રે.
બહુ માંદા થઈ ગયા ભાઈ,
આ વરસાદના કારણે વાતાવરણ એવું છે એટલે માંદા પડે.
વાતાવરણ એવું છે. આજા માણે ટાઈટ ચડે પણ
ચાલ મને થોડું ખારું થઈ જાય એટલે વાડીને બળદિયા નીર નાખવા જવાનું છે, બહાર બદલાવાના છે, એવું કામ છે. થોડુંક અડધી કલાક પછી જાવ. હાલો
રોડે બદલાઈ લેવાના.
એ હાલો. તો મિત્રો હાલો સાડા દસ જેવું થયું છે, હજી મજા નથી તો વાડી તો જવું જ પડશે. ડાયરેક્ટ વાડી મળી. હાલો માથું બહુ દુખે છે, ધીમો ધીમો અવાજ આવશે, ઇગ્નોર કરજો.
વાડી આવી ગયા ને વાડીએ બધું કામ કરી નાખ્યું, બળદને બદલાવ્યા, નીણ નાખી, અડધા પાણી પીધું, અડધા ન પીધું, આને પાણી પીધું, ઓલા ન પીધું. આખો ગારા ગારા વાળો હાથ હોય તો સમજો આખો ગારા ગારા વાળો થયો, કેમ કે કિસકાણ કરી મૂકી હતી આ બળદિયાને વરસાદે. એવું છે. વાડીએ કંઈક અલગ જ મજા આવે મિત્રો, વાતાવરણ મસ્ત મજાનું હોય, ઓક્સિજન એમ ભરપૂર મળે. ઘરે તો બહુ સામે નહીં, આ ખુલ્લું ખુલ્લું લાગે ને મજા આવે. ચાલો ઘડીક વાડીએ બેસીએ, પછી ઘર ભેગા થઈશું. હું તો આવી ડાયરેક્ટ સુઈ ગયો તો ઘેન ચડી ગયો, દવા પીધી. મમ્મી કેટલા હાથ કરતા કેટલા કર્યા
મગ બેઠા કે પાણી પી લેગા શરદીનું.
મગ બાપા છે, પાણી મગવાળું પાણી છે, શરદી પાકી જાય છે.
હા, મગ હારા.
મગારા તો હાલો મસ્ત બપોરા કરી લઈ. હજી દીદી ના આવ્યા નહીં.
હજી ના આવ્યા ક્યાં, હમણાં ફોન કરીએ.
મિત્રોમાં જીજુને આવી ગયા છે પાસે, તો હવે પાછું વાડીએ જવાનું છે. હું અત્યારે આરામ કરીને જાગ્યો મસ્ત મજાનો, કેમ કે મજા નથી, તો ખાતર નાખવા જવાનું છે હવે. હાલો વાડીએ દીદી પછી નાથી વ્યાજ જવાનું છે વાડી, એટલે ખાતર નાખતા જાય, મદદ કરાવતા જાય એટલે. હાલો તો હાલો હવે વાડીએ ભાગો. હાલો વાડીએ પી ગયા, પપ્પાએ ચાલુ પણ કરી દીધું જો ખાતર નાખવાનું. અલા આજ અલગ પ્રકારના આવ્યું, આ કયું મોરિશિયું ને કયું કયું ખાતર છે?
મોરેશિયો, યુરિયા ને પોટાશ.
મોરિશિયું યુરિયા પોટાશ. વાહ, તમે એમાં લેશો?
હા.
વાહ, હા માંડવી નો વાય તો સારું હતું.
તારી ડોલ આડી રાખી, મારે બે નાકા પકડવા છે ને.
હા એ શાંતિ રાખો.
મને એક ડોલ નાખી દે. આમાંથી સીધો પાછો આવવાનો.
ચાલો મિત્રો મસ્ત મજાનું ખાતર નાખીએ, બધા આવી ગયા છે.
હાલે મોડું થા બેન ને હાલ કલો.
દીદી અમારે મદદ કરવા આવ્યા છે કે હાલો તમે કઈ નખાઈ દઈએ એમ, પછી ઘરે એમને જવાનું છે. તો મિત્રો અમારી દીદી તો ખાતર નાખવાનું ફટફટાટી નાખતા આવડે છે.
હાલો દોસ્તો, ખાતર નાખવા.
આ કપામાં બહુ હવા છે બધા એને આજકાલ.
હવા છે, હા, પણ વરસાદ નથી રવા દેતા ફૂલડા.
કપા ફૂલડા વરસાદ નથી રહેવા દેતો. કપા બહુ સરસ છે. અમારે હેઠે નીચેનો બધો ફાલ ખરી ગયો અને ઉપરનો પાછો આવ્યો છે. પ્રકાશ અમારે સીધું તો આગળ જાય છે, પપ્પા આગળ છે, હું ખાલી ડોલ લઈને જાઉં છું. મારી પાસે જે હતું દીદી લઈને વહી ગઈ કે મામા નાખી દે. હાલો ખાતર મસ્ત મજા નાખાઈ ગયો ને અમારી દીદી દડા લેવાઈ ગયા હતા ફ્લાવરના, તો લઈને દોડવા મળ્યા છે. પણ એટલી બધી એમ ના વરસાદ ચડ્યો છે, એમના ઘરે જ આવું
વરસાદ સીડ્યો છે, જો ઉતાવળ હાલ.
ઉતાવળો હાલું છે, હલાવવું જોઈએ ને ગારામાં. સમજો ગારો છે મિત્રો, મસ્ત ફ્લાવર છે, કોબી આ સાઈડ છે. તો આપણે લેવાના ખાવા દઈએ, આપણે બળદ દઈએ એમને હાંકવાના, આપણે બળદ ફ્લાવરને એવું દઈશું, બકાલ બધું એટલે હાલા રાખે, એમનું થાય ને આપણું થાય એમ. હાલો મસ્ત હવે છે ને વરસાદનો નજારો જો તમે અત્યારે કેમ છે, કંઈ ઘટે? હાલો ઘટે તો જિંદગી. મહેમાનો અમારા આવજો, રોકાઈ જાઓ. આજ બકાલું ભરી દીધું બધું મિત્રો. તો
આ પેલા ઠેલી નો કાઢ લેવાય.
આ ચપલામાં દેખીને નાખતા ન હોય.
ભાઈ તો આમળો નાખતા ન ભાઈ તો આમળો મિત્રો, તમે અમારે બે દીદી ને જીજુ ભાઈ તો આમળો બોલતા બંધ થઈ ગયા હતા.
લે બોલતા બંધ જ થઈ જાય ને.
કાકા કાકા ચાલુ રાખું તું
કા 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 હરખું નાખ્યું ને એમ અંદર તો
હા હા,
કાક,
હમાય ને આ મારે ઉમેર દેવાનો.
એમને હમાઈ ગયું કે જબલો દઉં?
એ બગડી ગયું હવે નથી સારું એ.
હમાય ગયો, આવું થઈ ગયું. ઈ આ
હા
ધૂળ વાળું છે.
આ છે ને, આ છે ને એક જ માથા મીક હોય ને તો
હાલો હાલો
હાલો આવજો
આ માથું દુખે.
હાલો આવજો બધા મિત્રો, કયો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે,
આવજો. હા, આવી ગયો અહીંયા.
વરસાદ આવી ગયા, પલ્લી જવાના હો.
થોડી મદદ કરે, કયો
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજું
હા, હાલો આવી જાવ.
કોમેન્ટ કરો મસ્ત મજાની.
કોમેન્ટ કરો. મસ્ત મજાની.
બધા ભાઈને રામ રામ કીજે તારી હાવ ને નો.
હા હાલો,
હાલો પ્રકાશ આવી ગયો.
હાલો
મારા બાપુ ને આવવા દો.
એ ખાતર નાખવાનું ચાલુ છે, હું નખાઈ ગયું ખાતર બોલ. બીજી વાર નાખે.
હા,
ઉપર ને ઉપર નહીં
ચાલો જ નિરાતે વ્યાજી ગયો.
શીંગના દાણા લેવાય, શીંગ આવો કોણ લે?
હા તો લેવી લઈ લ્યો સિંગ. ઘરે વ્યવા ને અમારે જીવનું લેતા આવ્યો તો દીદી બેન. આ વરસાદ આમ જો વરસાદ આવ્યો, ભાઈ આવ્યા અમે તો હજી પપ્પા મમ્મી ના છે, હવે ભાઈ આવ્યા. તો હાલો આ વરસાદ તો ભાઈ રોકાઈ જવા એ
નહીં હો ભાઈ,
કાંક વિચારો એવું છે.
મનીષ નો ફોન આવ્યો. હમ
ક્યાં મનીષ?
એ સૂર્યા.
એ સૂર્ય એવા એવું છે. અરે એલિયન એવું એલિયન
એ રામ રામ.
સીતારામ, આ એલિયન ક્યાંથી ટપક્યા? મિત્રો નથી રોકાતા, જાય છે હવે તો. પપ્પાના છે ને રેનકોટ દીધો છે, હવે જાય છે.
એલા ના કોઈ
આ પલતા પલતા આવ્યા તો સમજો, એ તો વાત છે.
કાકા પેલી ગયા ભાઈ.
આ અમારે જવું તો મોડું થઈ ગયું, અત્યારે ક્યાંય નીકળી ગયા હોત.
હા
ના ના, હું આ ઓઢેલી છું.
એલિયન છે એલિયન. હાલો નીરા ધીમે ધીમે વ્યા જાવ, ધીમે આવી ગયો. આ કાઢો, હાલો આવી ગયા.
હા, આવી ગયા. ફોન કરજો
વરસાદના પલતા પલતા જાય છે,
તારે હાવ ને બધા રામ રામ કીજે.
ઉપડી ગયા તો આવજો. શનિવાર મારે હનુમાન તેલ ચડાવવા જવાનું છે, પણ કેમ જવું? વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. પપ્પા ગામમાં જાય, હટાણું બધું કર્યો, પણ હું છે ને થોડોક મોડેકથી જઈશ તેલ ચડાવવા. હા તો ગરી રીતે રહી તો રહી. હનુમાન તેલ તો ચડાવવા એના રહેવાનું નહીં મિત્રો, જવું તો પડે, તેમાં હાલે નહીં. હનુમાન અંદાજ છે ભાઈ, જવું પડે. આજ આપણે શું બનાવ મમ્મી? આજ છે ભજીયા વાળી. આજ આ વરસાદ ચાલુ છે કન્ટિન્યુ, એટલે આજ કે ભજીયા બનાવવા છે. હું કહું હાલો ભજીયા વાળી. હમણાં છે ને થોડું મોડેકથી જાય તો રાત ભલે થઈ જાય, પણ હનુમાન તેલ ચડાવી આવીશ. થોડોક વરસાદ ધીમો થોડોક ધીમો થયો છે, પણ તો હનુમાન તેલ ચડાવતા આવી ફટાફટ. હાલો લોકો બી કન્ટિન્યુ છે, કાંઈ કા ડાયરેક્ટ હનુમાન તેલ ચડાવીને પાછો રિટર્ન આવી. હાલો આપણો વારો પછી.
મસ્ત હનુમાન તેલ ચડાવી એવા. વરસાદ રહી ગયો, થોડો ધીમો પડ્યો છે. ભજીયા વાળી ચાલુ થઈ ગઈ છે મારે તો.
ભજીયા ચાલુ ખાવાના.
ભજીયા, ચટણી અને હાથ પપ્પા બનાવવાનું ચાલુ થાય તો ફટાફટ મમ્મી બનાવતા જાય છે.
પેલું છે.
ફેરો ફેરો, ગરમા ગરમ હાલો ખાવા સમોસાના. એ
દુકાનમાં ચારસો ના કિલો,
દુકાનમાં ચારસો ના કિલો એમ, અહીં દોઢસો ના કિલો.
અહીં દોઢસો ના કિલો. હા, તો દોઢસો ના કિલો છે.
દોઢસો ના. હા, કુંભળિયા નક્કી નક્કી પ્રકારના કટકી, હા, કુંભળિયા, ગોટા, ઘણા પ્રકારના ભજીયા આવે.
ખાવા ગયા ગીરી છે પેલા.
તો મિત્રો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, મજા આવી ગઈ. વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ બે ત્રણ દિવસમાં સરપ્રાઈઝ આવવાનું છે મિત્રો. બાય, તો મસ્ત મજા આવે. Bye bye.